જય માતાજી, જય મા મોગલ. કેમ છો બધાને, મજામાં? તો વાગી ગયા છે અત્યારે નવ દસ. તો હું અને મારા પપ્પા આવ્યા છે અત્યારે ખણિયા કાપવા. તો હું જો ધીમે ધીમે આયલો જાઉં છું મારા પપ્પાને ગોતતો ગોતતો, કેમ કે ક્યાંક વિયા ગયા છે ખણિયા કાપવા. એટલે આપણે જો ધીમે ધીમે આયલા જ આવી છીએ. આ અહીંયા કાંટા ને એવું બહુ છે, એટલે હાલવામાં થોડુંક ધ્યાન રાખવું પડે એમ છે. અમે આવી ગયા છીએ કટાળી ધારે ખણિયા કાપવા, કેમ કે છીંડા ને એવું બધું પડી ગયું છે. આ કમોસમી વરસાદ ને એવું થયું, એમાં પવનના હિસાબે ખાલા પડી ગયા છે બધી શેઢા મોસમમાં ને બધી. અને જો ગેંગુર જંગલ છે. અને જો આ ખણિયાને હાથમાં લઈને હું નીકળી ગયો છું ગાડી પાસે. ગાડી પાસે આપણે મૂકી દેવી. અને આવા હજી પાંચ છ કાપીને મારા પપ્પાએ તૈયાર રાખ્યા છે, એ આપણે જો આ ગાડીએ પુગાડવાના છે. બસ એટલું જ આપણે કામ કરવાનું છે, બીજું કાંઈ નહીં. વિડીયો જોમાં જો તમને મજા આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલને, ધવલભાઈના વિડીયો. અને જો ખણીયું થોડુંક વજનમાં છે એટલે કેવરાવે છે, કાંઈ વાંધો નહીં, કામ તો જો કે કરવું જ પડે, કામ કર્યા વગર તો હાલે નહીં. થાળીમાં જો ખાવાનું જોતું હોય તો કામ તો કરવું પડે. અને જો આપણે એટલા ઘણા ખરા તો ખણિયા હારી લીધા છે, બાકીને હવે ધીમે ધીમે કરીને હારી લેવી. અને તડકો તો જોમ છે, ગાડી જો અહીં પડી છે. અને હવે પાછા હાલ્યા જ આવી ખણિયા ગોતવી. હવે જો રહ્યા સામે મારા પપ્પા દેખાય ઓલી પણ જો કાપે. આ કામ મારે કરવું પડે, પણ એણે એમ કીધું કે ના ના હવે હું થોડા કાપું છું, તું હારે રાખ, પછી હું થાકી જાઉં પછી તારો વારો. અને હવે જો ગાડીમાં બધે બાંધી દીધા છે ખણિયા, હવે ગાડી હાલતી થઈ ગઈ છે.
રેડી જ છે, એકદમ રેડી ચાલે છે.
હું વાહે આમ ફરીને બેસી ગયો છું, એનું કારણ એ છે કે મારા પપ્પા કે જો એકાદું ખણિયું પડે તો ખબર પડે, એટલે તું આમ ફરીને બેસી જા.
એવું હોય. આ થોડા છે,
એટલે હું આમ ફરીને બેસી ગયો.
આની કરતા તમે દાદા લઈ આવી.
ગાડી ધીમે ધીમે હાલી જાય છે.
જો હજી કાંઈ વાંધો જ નથી આવતો, એટલે એમ તો પડે નહીં, એમ તો અમારે ટ્રીક હોય, રોજનું છું આ, એટલે અમારે ટ્રીક હોય, આમાં બાંધી દેવી એટલે ન વાંધો આવે. અને કાચો રોડ છે એટલે એમાં કાંઈક પાણો બાણો આવી જાય, પડવી હોય તો એ બધું મારે ધ્યાન રાખવાનું હોય. કુવાડી જો હાથમાં છે, ધીમે ધીમે ગાડી હાલી જાય છે. પવન થોડો થોડો છે, જો ડમરી ઉડે ધૂળની. અને આપણે આ જો રોડ આવી ગયો છે, આ ફસરિયા બાજુ રોડ જાય, આપણે જવાનું છે આપણી વાડીમાં.
શું થાય છે?